વડોદરા માંજલપુર પૂર્વસ્થ વિસ્તાર સોસાયટી અને નીચાણવાળાવિસ્તારોમાંમદદકરી માનવતાદાખવી. વડોદરા માંજલપુર પૂરગ્રસ્ત વિસ્તારમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ ભાજપ સમર્થક દલ પ્રકાશભાઈ પટેલ અને સુધાકર સૂર્યવંશી, ગુજરાત પ્રદેશ પ્રમુખ ગો રક્ષા, છેલ્લા 2 દિવસથી પૂરમાં ફસાયેલા લોકોને પાણી, છાસ અને જમવાનું અને અન્ય ચીજ વસ્તુ જરૂરિયાતમંદોને આપી માનવતા દાખવી અને અન્ય કાર્યક્રમમાં માંજલપુર વિસ્તાર અને અન્ય જરૂરિયાતમંદને મદદ કરે છે. રિપોર્ટર રવિ તરબદા, માંજલપુર, વડોદરા.
આ સેવાભાવી કાર્ય તમે કયા કયા વિસ્તારમાં આપ્યું છે?
અમે માંજલપુર, માંજલપુર ગામ, માણેજા ગામ, ને જ્યાં જ્યાં ફૂડ પેકેટ ને પાણી પહોંચતું નથી એવા એરિયામાં જઈને અમે લોકોએ પાણીની, ફૂડ પેકેટની, દૂધ, છાશ, આ બધી સહાયો કરીએ છીએ અમે લોકો. છેલ્લા 3 દિવસથી મિનિમમ 500થી 600 ફૂડ પેકેટ એક ટાઈમના જાય છે અને આ એક માનવતાનું કામ છે. મારો ઉદ્દેશ એક જ છે કે ભાઈ, અમે કરીએ છીએ એવું તમે લોકો પણ કરો. આજે આખું વડોદરા પાણીમાં ગરકાવ છે, તો એને લઈને આજે તમે જોવા નીકળો છો એની જગ્યાએ કોઈકને સહાય કરો. આજે સારા સારા ઘરનામાં એમાં પણ પાણીની અછત છે, લાઇટ નથી 3-3 દિવસથી, એ લોકો બિચારા વંચિત છે. તો અમે જે કરીએ છીએ એવું તમે કરો. પ્રકાશ પટેલ, ભાજપા સમર્થક દળ, ગુજરાત શહેર પ્રમુખ.